પાટણ નગરપાલિકામાં ગઈકાલે પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઉગ્ર બોલાચાલી અને તૂતુ મેમેનો બનાવ બન્યો હતો. આ મામલો એટલો વણસ્યો કે મોડી રાત્રે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ સહિત કોંગ્રેસના અગ્રણી નેતાઓ પાટણ શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને ચીફ ઓફિસર વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર કોંગ્રેસના કાર્યકર હરગોવનભાઈ મકવાણા દ્વારા ચીફ ઓફિસર વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ હેઠળ લેખિત અરજી કરવામાં આવી હતી. શરૂઆતમાં કોંગ્રેસ દ્વારા પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર સામે ફરિયાદ દાખલ કરવા માટે અરજી આપવામાં આવી હતી, પરંતુ મોડી રાત્રે પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ આવતા તેમણે માત્ર અરજી નહીં પરંતુ ચીફ ઓફિસર સામે સીધી ફરિયાદ દાખલ કરવા માટે પીએસઓને જણાવ્યું હતું. જો કે પીએસઓ દ્વારા અમારા સાહેબને મળો તેમ કહી જવાબ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ પાટણ ધારાસભ્ય કિરીટ પટેલને એ ડિવિઝનના પીઆઈને મળીને ચીફ ઓફિસર સામે એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરવા જણાવ્યું હતું.
આજ રોજ હું ગાંધીનગર હતો ત્યારે અમારા શહેર પ્રમુખનો ફોન આવેલો કે નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા અમારા કાર્યકર અરગુણભાઈ, અમારા કોર્પોરેટર ભરતભાઈ એમની સાથે ઉદ્ધત વર્તન કરી અને એમના એમને અપમાનિત કરવામાં આવ્યા હતા. આ લોકોએ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સાંજે છ વાગ્યાના પોલીસ ફરિયાદ આપવા માટે બેઠેલા. પોલીસે એફઆઈઆર દાખલ નથી કરી, પોલીસે ખાલી લેખિત અરજી જ લીધી છે. અમે પણ આવી અને પીઆઈ અને પીએસઓને વિનંતી કરી છે. પોલીસના કહેવા મુજબ કે અમારે ઇન્વેસ્ટિગેશન કરવું પડે. અમે પીઆઈસીને પણ કહ્યું કે એટ્રોસિટી એક્ટની અંદર આવી જોગવાઈ નથી. એટ્રોસિટી એક્ટની અંદર જેવી પણ જાણ થાય તો તરત જ એફઆઈઆર નોંધવી પડે. જો એફઆઈઆર નોંધવામાં લેટ થાય તો જે તે અધિકારી પણ જવાબદાર થાય છે. પરંતુ અમારી ફરિયાદ નોંધવામાં આવી નથી. આરોપીને ઈરાદાપૂર્વક બચાવવાનો ફરિયાદ પ્રયાસ કરવામાં આવ્યો છે અને આ માટે અમારા કાર્યકર અરગોનભાઈએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરી છે.
હું અરગોન મકવાણા. આજરોજ કોંગ્રેસ સમિતિ દ્વારા પાટણ નગરપાલિકામાં સા બપોરના સમયે ચાર વાગે એક આવેદનપત્રનું આયોજન કરવામાં આવ્યું હતું, જે પાટણ નગરપાલિકા સ્થિત લોકોના પ્રશ્નોને લઈ અને રજૂઆત કરવાની હતી અને અમારા અન્ય પ્રશ્નો હતા બીજા, એને લઈને હું રજૂઆત કરવા સાથે આવેલો હતો. તે સમય દરમિયાન અહીંના નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ જે નવા આવેલા છે તેમના દ્વારા અમારે જેવા રજૂઆત કરવામાં જેવા અમે એન્ટ્રી મારી તેવાની જાતાની સાથે જ એકદમ ઉશ્કેરાઈ જઈ અને અમને બધાને કાઢી મૂકવાની પરિસ્થિતિ કરી અને અમને મને પોતાને અંદર જતાની સાથે જ મને મારું નામ સાથે જાણી અને મેં મારું નામ બતાવ્યું કે બેન, મેં મારા ચાર ત્રણથી ચાર ઈમેલ કર્યા છે અને આ બધી રજૂઆતો છે અને મારે તમને કહેવું છે. છતાં પણ એ ના સાંભળી અને ઉદ્ધત વર્તન કરી Out of get off get off કરીને અમને બધાને એકદમ ઉશ્કેરી કાઢ્યા. અને અમે એ બાબતે આજે પાટણ પોલીસ સ્ટેશનની અંદર એ ડિવિઝનમાં આ ફરિયાદ આપવા આવ્યા છીએ એમના વિરુદ્ધમાં કે અમને જે જાતિગત રીતે અને અમને અપમાનિત કર્યા છે તેના વિરુદ્ધમાં આજે એ ડિવિઝનમાં ફરિયાદ આપવા આવ્યા હતા. ફરિયાદ અમારી લીધી નથી અને અરજી રૂપે સ્વીકારી છે અને પ્રાથમિક તપાસ કરવાનો કહી અને અમને ટીંગાટોળી કરી છે. તો પોલીસને અમે વિનંતી કરી છે કે આ ટીંગાટોળી એટ્રોસિટી એક્ટમાં ચાલે નહીં. એ એટ્રોસિટી એક્ટ એ એવો પ્રાવધાન છે કે જેમાં જે ફરિયાદ તાત્કાલિક ધોરણે તમને મળે એ એવો તાત્કાલિક ધોરણે લઈને ઓનલાઈન કરવાની ફરજ બને છે, જે આજે ઓનલાઈન થઈ નથી. અને આ બાબતે અમે આપણા ગુજરાતના મુખ્યમંત્રી સાહેબશ્રીને, ડીજીપી સાહેબશ્રીને, અમારા એસસી એસટી આયોગને અને બધી જગ્યાએ અમે એને ઈમેલ દ્વારા પણ આ બાબતે અમે રજૂઆત મોકલી આપી છે. અને અમે આશા રાખીએ છીએ કે અમારી એફઆઈઆર તાત્કાલિક ધોરણે એની જલ્દી ઓનલાઈન થાય અને એવી અમે એ ડિવિઝન પીઆઈ સાહેબ જે રજૂઆત કરીએ છીએ.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.